જય માતાજી ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરતા ના આવડતું હોય પોતાના મોબાઈલથી, તો એ પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકે અને એકદમ કોઈ ખર્ચો પણ નહીં થતો. તમે જો બહાર ઓનલાઈન અરજી કરાવવા જશો તો તમારી પાસે 50 કે 100 રૂપિયા લઈ લેશે. તો તમારા ઘરે બેઠા તમારા મોબાઈલથી આ વીડિયો જોઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ચાલો હવે આપણે જઈએ ફોનની સ્ક્રીનમાં અને તમને સમજાવીએ. તો મિત્રો, આપણે તમને પીડીએફ સ્વરૂપે સમજાવીએ છીએ. તમારે આવી સેમ પ્રોસેસ કરવાની રહેશે એટલે તમે સારી રીતે સમજી શકો. એની પહેલાં જો તમે લાભાર્થી નોંધણી ના કરી હોય તો એના માટે તમારે લાભાર્થી નોંધણી કરવી પડે છે આઈ ખેડૂત પોર્ટલમાં. એના માટે આપણે ગામડિયા ખેડૂત યુટ્યુબ ચેનલમાં એક વીડિયો અપલોડ કર્યો છે, એકદમ સરળ રીતે સમજાવ્યું છે કે લાભાર્થી નોંધણી કેવી રીતે કરવી. એ લાભાર્થી નોંધણી કરશો એટલે આ તમારો જે મોબાઈલ નંબર હોય અને પાસવર્ડ હોય અને અહીંયા કેપ્ચા કોડ નાખીને આગળ અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. તમારી સામે જે પણ યોજનામાં તમારે અહીંયા વિભાગ માટે વિભાગ બદલો ત્યાં ક્લિક કરવાનું છે. અહીંયાથી તમે ખેતીવાડી, બાગાયત જે પણ તમારે વિભાગ પસંદ કરવો હોય કરી શકો છો. અહીંયા ઘટક યોજનાનું નામ અને પ્રદર્શન એટલે કે એનો ફોટા છે કે તમને બતાવશે. અહીંયા તમે દસ્તાવેજ ચેક કરી શકો છો અને અહીંયાથી અરજી કરો ત્યાં ક્લિક કરશો એટલે તમારે અરજી કરવાનું ફોર્મ ખુલી જશે. હવે આગળ વધીએ તો તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. અહીંયા તમારે સામે લખેલું છે તમે પસંદ કરેલ જૂથ, તમે પસંદ કરેલ મુખ્ય ઘટક ટ્રેક્ટર ટેલર, એટલે કે આપણે અહીંયા ટ્રેક્ટર ટેલરમાં અરજી કરવી હોય તો અહીંયા તમે જોઈ શકો છો આવું આવી જશે. પછી તમારે અહીંયાથી ક્લિક કરવાનું છે આગળ માટે, અહીં માટે ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારે આવી રીતે ફોર્મ ભરવાનું આવી જશે. ત્યાં પૂરું નામ, જિલ્લો, પછી અહીંયા શહેર કે ગામ જે હોય તે, પછી લિંગ સ્ત્રી કે પુરુષ જે હોય તે, ઈમેલ, સરનામું, તાલુકો, પિનકોડ નંબર, જાતિ, પછી તમારે દિવ્યાંગ હોય તો હા, ન કે ના કરી દેવાનું છે. આટલું કરીને પછી તમારે આગળ વધવાનું છે. તો તમારી સામે પછી એના નીચે આવું ઈમેલ, પછી ખેડૂતનો પ્રકાર આવશે, પછી મોબાઈલ નંબર આવશે. પછી મિત્રો અહીંયા તમે સરકારીના મંડળીના સભ્ય હો તો તમારે હા ના કરવાઈ દેવાનું છે અને સરકારી મંડળીનો તાલુકોની નહીં લખો તો પણ ચાલશે, પણ લખી દેવાનું છે તમારે લખવું હોય તો. પછી આવું તમારું બધું આ ફોર્મ ભરાઈ જશે એટલે તમારી સામે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. એ આધાર નંબર નાખવાનો છે અને પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. તમારે બેંક આઈએફસી કોડ નાખવાનો છે, પછી બેંકનું નામ નાખવાનું છે, તમારું જે બેંકનો જિલ્લો હોય, બેંક બ્રાન્ચ હોય.
બેંક ખાતા નંબર, કન્ફર્મ બેંક ખાતા નંબર અને અરજદારનું નામ બેંક પ્રમાણે અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે. આટલું કરીને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવું એક ઇન્ટરફેસ આવશે. યોજનામાં અરજી કરવા માટે જમીન પસંદ કરો, તો તમારે જમીન પસંદ કરી લેવાની છે અને અરજદારનો જમીન રેકોર્ડ એલઆરસી રેકોર્ડના આધારે ઓટો પાયલોટ થઈ જશે, એટલે કે ઓટોમેટિક તમારું જે આગળ વાત કરીએ એમ જ ફોર્મ ભરાઈ જશે. પછી આપણે આગળ વધશું એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. જો અરજદારને વધુ જમીનની વિગતો દાખલ કરવાની જરૂર હોય તો એક બટન પર ક્લિક કરીને જમીન એડ કરી શકે છે. પછી તમે કેવા પ્રકારના ખાતેદાર છો, જમીનનું નામ, પછી જિલ્લો છે, બધું જ નાખીને તમારે અહીંયા સાચવો ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને તેમાં તમે એપ્લિકેશન મેનુમાંથી સ્ટેટસ ચેક કરી શકશો. તમારે સ્ટેટસ ચેક કરવું હોય તો અહીંયા એપ્લિકેશન મેનુ ડાઉનલોડ કરવાનું રહેશે અને સબમિટ બટન પર ક્લિક કર્યા પછી તમારી જે પણ અરજી છે એ થઈ જશે. જોઈ શકો છો અહીંયા. અને તમારે આવી રીતે સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું એક નવા વીડિયો સાથે. જય માતાજી. આવી રીતે તમે તમારા મોબાઈલથી ઓનલાઈન અરજી કરી શકો છો.